એક રજૂઆત આવી છે, એક તમામ ડેલિગેશન જે લેવામાં આવ્યું છે અને આ ડેલિગેશનના ભાગરૂપે અને આ ડેલિગેશન આવ્યા આના પહેલાં પણ national હાઈવે અને એસપી સાહેબ સાથે વખતો વખત મિટિંગ થઈ છે અને આના મુજબ આ વિસ્તારમાં જે ટોટલ ફોર્ટીન ડાયવર્જન્સ છે, આ ડાયવર્જન્સ આપણે કેવી રીતે લોડ ઓછું કરી શકાય, રોડ રિપેરિંગ કેવી રીતે ઝડપથી કરી શકાય. અત્યારે એનએચએઆઈ દ્વારા ટ્રાફિક માર્શલ્સ ત્યાં નિયુક્ત કરવામાં આવે છે, તો ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક માર્શલ્સ મારફત કેવી રીતે જામ ડેવલપ થતો હોય ત્યારે જ આને અટકાવવાના પ્રયત્નો કરી શકાય અને જામને ઝડપથી આગળ વધારી શકાય. ત્રણ નવા બ્રિજ જે છે, આવનારા દિવસોમાં આપણે ફોર્ટી એટ અવર્સનો એક ડ્રાય સ્પેલ મળી જાય તો પછી ત્રણ નવા બ્રિજ પણ ઓપન થઈ શકશે. અને ત્યાં લગભગ બાર જેવી ક્રેન જે હોટસ્પોટ જે છે, જ્યાં ટ્રાફિકના જ્યાં વધારે ટ્રાફિક જામ થતો હોય છે ત્યાં રાખવામાં આવી છે અને બે ક્રેન જે છે આ બંને ટોલ ઉપર રાખવામાં આવી છે. ટોલ રિડક્શનની માંગણી જે આવી હતી, આ મુજબ national હાઈવે દ્વારા ઓલરેડી પંચોતેર ટકા ટોલ જે છે ઓછો કરી દેવામાં આવ્યું છે અને બાકી તમામ જે પણ આસ્પેક્ટ છે આના ઉપર national હાઈવે અને પોલીસ કામ કરી રહી છે અને અગાઉમાં પણ એવું કોઈ પણ સ્થિતિ ડેવલપ થશે અથવા આમાં ઇન્ટરવીન કરવાની જરૂર પડશે, તંત્ર દ્વારા કરવામાં આવશે.